નીકળી ગયા છે, આપણે જવાનું છે વાડીએ ગાડું લઈને. ઈ ધાબળો છે ને કેટલા વર્ષ જૂનો હશે રામપુર દાદા?
અને 2 મીટર કાપડ જોઈએ.
છોડવો તૂટી ગયો પણ હું પડી ગયો બારે કે.
આ તો નહીં કે.
ઈ ધાબળો છે ને કેટલા વર્ષ જૂનો હશે રામપુર દાદા?
આને 2 મીટર કાપડ જોઈએ ખાલી.
આના લગભગ 15-20 વર્ષ થવા આવ્યા છે.
આવા કલરનું, આવા
15-20 વર્ષ થવા આવ્યા છે એમ?
હે, 15-20 વર્ષ થવા
15-20 વર્ષ થવા આવ્યા છે.
આવા કલરનું કાપડ લઈ, આવા કલરનું અને અહીં ફરતું.
આવ્યા.
જૂની ધાબળો એમ? એનું ભરત ભરત આમ જો
અરે આ મારે ઘરે 5 કિલાનો છે.
5 કિલાનો.
હા, ઊનનો, દેશી ઊનનો ગાગર ફરવાડા આપ્યો છે.
હા હા.
એક ઓઢીને સૂતા હોય એટલે તમારે બીજું ગોદડું નહીં પેલું. મારા બાપાને 20 વર્ષ થયા,
અત્યારે તો બધા કોટ આવી બધા આમ જો.
20 વર્ષ પહેલા આપ્યો.
અત્યારે તો બધા છે.
પેલાનો સમય સારો હતો, અત્યારે તો ઈ નબળા.
સાચી વાત છે.
તો નહીં,
ઠીક, બધો સમય વીયો ગયો એમ.
બસ સમય વયો ગયો. પેલાથી પાણકોરાના એટલે એટલે
પણ ઓલા સોફાળ આવતા, તમને ખબર, પાણકોરાના સોફા?
સોફાળ જ હતા ને, બીજું ક્યાં હતું કાંઈ?
સોફળ એટલે
અરે ઓઢવાનું બેવડો પાણકોરાનો સોફા બેવડો મને દેવાભાઈ દીધો, હજી મારી પાસે છે મોહન કે.
ઓઢવાનો. અને કહું ને એ, હા, પછી હોય જ,
પણ એક ઓઢીને ઉતા એટલે હવાર રોજે
હા
કારણ કે બેવડો કરીને ઓઢવાનો હોય એટલે એ તો કઈ.
ગોદડું નહીં, આમ રંગેલો ફરતો આવો
સોફળ કહેવાય એમ ને? હા હા. આપણે ધારો કરી નાખવો છે રામપુર દાદા.
આવો.
હા, ઘણું જાણીએ પણ ધારો ન હાલે.
અમુક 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 ધારો નહીં, અમુક ધારો થાય ને એટલે સોણો અને પેરણ જ પહેરવાનું.
હા, પણ કહું ને એ ધારો અત્યારે કોઈ કરે એમ જ નહીં.
નહીં, સોણો ને પેરણ આમ ઉજળા લાગે, નો હારા લાગે બધા.
હા, હારા જ લાગે ને, પેલાનું તો ઈ જ હતું ને.
સવારમાં તઈ અત્યારે વિટામિન ડી લેવા રમુ દાદા આપણે બેઠા છીએ. રમુ દાદા કે રમુ દાદા, હા ચાલો હવે અમે વાડીએ આંટો મારીએ, બીજું હું.
હા, મારી આવો બાપા.
હા ભલે હાલો.
હા.
હાલો ભાઈ, ચાલે નીકળી ગયા છીએ, આપણે જવાનું છે વાડીએ ગાડું લઈને. આપણી ઓટો ડ્રાઈવ ટેસ્લા. બહુ ઉતાવળા, ઊભા જ રહ્યો. હાલો આપણે આવી ગયા છીએ વાડીએ. હવે આનું શું કરશું? રેડિયાર ઢોરે તો હવે ઘણી કરી નાખી છે. ભાઈ નહીં એટલું તો ખેદાન મેદાન કરી નાખે, ખેદાન મેદાન. આજે આપણે આવી ગયા છીએ મરસા વીણવા. આપણે વીણવાના છે મરસા. હાલો મરસા થઈ ગયા છે મસ્તીના, એટલે વીણવા તો પડશે, એમાં કાંઈ હાલશે નહીં. તો મરસા વીણી નાખવી. જેને જેને મરસા વીણવા હોય વહી આવજો આપણી વાડીએ, બરોબર? મરસા થઈ ગયા છે મસ્તીના, એમ લટકે જ્યાં હોય ને બધું લાલ. નખરા કરે પાર નહીં આવે, વીણવા મળો.
આવા મરસા હોય ને, આવા મરસા, મરસાના અમારા ગામમાં ભજીયા કરે. ગામમાં કેવા ભજીયા વખણાય ખબર તમને? આંબળિયા ભજીયા. આંબળિયા ભજીયા થાય એક નંબર, સાકાન ધાર જેવા. ખાધા છે આંબળિયા ભજીયા? અમારા ગામનું જે આંબળિયું ભજીયું જે ખાય ને માણસ, એ બીજી વાર અવશ્ય ને અવશ્ય એમ ફોન કરીને કહે છે એકવાર કે ભાઈ, તમારા ગામના આંબળિયા ભજીયા એકવાર અમને ખવડાવો ને. એટલે આંબળિયા ભજીયા પણ દાઢે સોંટી જાય ભાઈ. કહેવાની ભાવાર્થ મારો કે એકવાર જે આંબળિયું ભજીયું ખાય ને એને દાઢે સોંટી જાય. ભલે હાલો, અત્યારમાં નખરા નથી કરવા, કોઈ આવશે નહીં કાંઈ મને મરસા ઉતારવા, કેમ કે મારે એકલાને જ ઉતારવા પડશે, કોઈ આવવાનું જ નથી કાંઈ. વિડીયો જોતા હોય ને તમને એમ લાગે કે ભાઈ આપણે મરસા વીણાવા જવું છે, તો વહી આવજો આપણી વાડીએ, બરોબર? હાલો, આપણે મરસા વીણી નાખીને. આને કહેવાય વરિયાળી. સુગંધ એટલે નાયલોન વરિયાળી, એમાં કઈ ઘટે નહીં. આમ જો, વરિયાળી વરિયાળી એટલે વરિયાળી એટલે હરિયાળી, એવી વરિયાળી એમ, આમાં કઈ ઘટે નહીં. આમ જો, એક ખાલી તમે આમ ખાલી ઓલા જોવો ને તમે મોગરા, હું વરિયાળી છે થોડી ઘણી રાખવી પડે, વરિયાળી કરવી પડે. ઉનાળો આવી રહ્યો છે, ઉનાળો કમિંગ સૂન છે, એટલે વરિયાળીનું શરબત કરીને પીવાની બહુ મજા આવે. કોણ કોણ વરિયાળીનું શરબત પીવે છે ઉનાળામાં? જો આપણે એક મોગરો તોડી લેવી, તોડાય નહીં, કોઈક ભાળી જાય ખીજા હે. સાનો માનો તોડ લઉં. લા તૂટતું કેમ વારે કરી? આ તો છોડવો ક્યાં જાય હે, અને તોડવું કેમ? લા તો દાંતમાં વાગી ગયું. આને તોડવું છે, આને તોડતું નથી. આ છોડવો તૂટી ગયો પણ હું પડી ગયો. ભારે કરી પડી તો ગયો પણ કોઈ પાળતું જ નથી ને. હારું હાથ કાઢશે અત્યારે. અત્યારમાં હું ભવાડા ચાલુ કર્યા હે, બગડ્યો. ભારે કરીએ, ઘરે કહેવાના છે આ બધું હું કરીને આવ્યો તું. ભારે કરીએ હું પણ આમ જો પડી ગયા પડી ગયા. વરિયાળી તોડી લીધો મસ્તીની. આમ જો, બધા આવજો શરબત પીવા. પડ્યા ખરા પણ વસૂલ છે હો ભાઈ. આનો મુખવાસ બનાવવાનો છે, પછી શરબત બનાવવાનું છે, ઘણી બધી વેરાયટી બને. ચાલો ખાઈ લો. ખબર છે વરિયાળીની જરૂર ઘણા બધા ઓલામાં પડે. આપણે આગળ કીધું ને આંબળિયા ભજીયા બનાવવાના, આંબળિયા ભજીયામાં વરિયાળીની જરૂર પડે. આમ કરું, પેલા હું ખાઈ લો, પછી આપણે વાતો કરશું. મને મજા આવી ખાવાની. આ બધું પડી જવાય છે હારું. શીરાયો નથી, ખાધું નથી, નકરું સારું કોઈ પડી જાઉં છું. વરિયાળી ખાઈ લો, પછી આપણે ઉતારી નાખ્યું મરસા. હાલો હાલો, બધું ખીજા હે આગળ.
જોવું પડે અત્યારે, અત્યારમાં કોઈ ભાળતું નથી નક્કી. આને હું ગાંડા ભવાડા ચાલુ કર્યા છે. હાલો હવે ઉતારી લેવી આપણે મરસા તો ઉતારી લીધા છે. થોડીક હવે રીંગણા કવકડા રીંગણા છે, કવકડા જો ને કાંટા વાગી જાય હો ભાઈ, આમાંથી રીંગણા ઉતારાય નહીં.
મરસા બરસા વીણી નાખ્યા છે, આપણે બધા આટો મારી લીધો છે. હવે આપણે જઈશું ઘરે.
કામ કરી ગોળી લેવી પડે, ગોળી લેવી પડે.
હે એમ આને તો નીરવાનું શું પછી હવે?
સર
હે
अरे कहना क्या चाहते हो?
ખર.
ખડ તો ખડ વાટતા આવડે તને?
મને નથી આવતું. ઉપર હાડીએ લઈને જાય, હાડીએ લઈને જવાનું. આપણે બે હાડીએ લઈને જવાનું.
આને કઈક રસકો બસકો વાટીને નિરોધ ખરા
મોટી ઈંડો ખાય.
તો હાચી ઘોડી છે.
ખોટી ગોળી છે, ખોટી ગોળી.
હું બે જાઉં, હું બે જાઉં, હું બે જાઉં.
ખરું ખાન ખાંડે ખાંડે ગોળી બાંધી બાંધે
હે હે સરસ વિનાન કરતી ભૂલ થઈ ગઈ કે હું કોઈ દી ની બાતું કે.
નહીં કીધું ના બોલ ને બાજુ.
તો હવે આપણે બેન ઘોડી ભાગમાં લાવી છે મોટી. હે કે તો ઊંચી કેમ થાય? હા હા પછી આપણે વાડીએ ખડબડ વાઢી બળજાને બાંધી દેવી. ખડ વાઢી નાખ્યું છે બળજાપુર. હવે નિરાંતે ખાઈ લે. હાલો આપણે આને બાંધી દેવી અને થાહે થઈ રહે ને એટલે
અરે એટલું તો ઘણું ઘણું.
ઠેક ઠેક તો સારું લ્યો, તો વાંધો નહીં બાપા. તો ક્યાં કોઈ સવાલ જ છે થઈ રહ્યું હોય તો ભલે. હાલો તો આજનો વ્લોગ અહીંયા સુધી. વિડીયો શેર ન કર્યો હોય તો શેર કરી નાખજો, લાઈક કરી નાખજો અને ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ વિધ મજા આવવાની છે આપણા વ્લોગમાં. બરોબર? તો જોડાયેલા રહેજો આપણી સાથે. Bye bye.